નમસ્કાર મિત્રો, ગુજરાતમાં SIR એક ચૂંટણી પ્રક્રિયા છે જે લાગુ થઈ ગઈ છે. તો ચાલો જાણી લઈએ અને તમારું ચૂંટણી કાર્ડ કેવી રીતે ઓનલાઈન જોવું એ પણ જાણીએ. મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો વિગતવાર કાર્યક્રમ 28મી ઓક્ટોબર 2025થી 7 ફેબ્રુઆરી 2026 સુધી ચાલશે. તો તેની અંદર હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 છે. મતદાર યાદીના મુસદ્દાની પ્રસિદ્ધિ 9 ડિસેમ્બર 2025 છે. હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો 9 ડિસેમ્બર 2025થી 8 જાન્યુઆરી 2026 છે. નોટિસ સમય સુનાવણી અને ચકાસણી 9 ડિસેમ્બર 2025થી 31મી જાન્યુઆરી 2026 છે અને આખરી પ્રસિદ્ધ યાદી 7 ફેબ્રુઆરી 2026ના રોજ થશે. મતદાર નોંધણી અધિકારીના નિર્ણય સામે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ પ્રથમ અપીલ કરી શકાશે. જિલ્લા ચૂંટણી અધિકારીના નિર્ણય સામે મુખ્ય નિર્વાચન અધિકારી સમક્ષ બીજી અપીલ કરી શકાશે. ટોલ ફ્રી નંબર 1950 ઉપર પણ તમે ફોન કરી શકો છો. SIR એ ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી એક પ્રક્રિયા છે જે મતદાર યાદીને અપડેટ કરે છે, જેમાં 18 વર્ષથી વધુ ઉંમરના નવા મતદારોને ઉમેરવામાં આવે છે. મૃત મતદારો અને સ્થળાંતર કરનારાઓના નામ તેમાંથી દૂર કરાય છે. નામ અને સરનામામાં ભૂલો પણ સુધારવામાં આવે છે, જેની માટે ઘરે ઘરે જઈને મતદાર યાદી અધિકારીઓ BLO form જાતે કલેક્ટ કરે છે. તો આપે ગભરાવાની કોઈ જરૂર નથી. 28મી ઓક્ટોબરથી 7 ફેબ્રુઆરી સુધી આ SIR થશે. SIR દરમિયાન BLO BLA મતદારને એક ફોર્મ આપશે. મતદારે તેમની માહિતી ચકાસવી પડશે. જો મતદાર યાદીમાં બે જગ્યાએ નામ દેખાય તો તેને એક જગ્યાએથી દૂર કરવું પડશે. જો મતદાર યાદીમાં નામ ન હોય તો એક ફોર્મ ભરવું પડશે અને તેને ઉમેરવા માટે દસ્તાવેજો પૂરા પાડવા પડશે. તમારે ચૂંટણી કાર્ડ જોવા માટે election commission of India નામની જે વેબસાઇટ છે એ ગૂગલમાં જઈ અને સર્ચ કરવાની છે, એટલે વેબસાઇટ આવી જશે. તમે સીધું ઇલેક્ટોરલ રોલ ઉપર પણ કરી શકો છો અથવા એ વેબસાઇટ પણ ખોલી શકો છો. એ તમે ખોલશો તો અહીં આવશે સર્ચ નામ, જે ઈ રોલ દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરીએ લાલ કલરનું. ત્યારબાદ અહીં દેખાશે, તેની અંદર પ્રથમ નંબર ઉપર ટીક છે. અહીં તમારો જે ચૂંટણી કાર્ડ નંબર છે એ તમે નાખો. અહીં તમારું રાજ્ય સિલેક્ટ કરો, કેપ્ચા નાખો અને સર્ચ ઉપર ક્લિક કરો એટલે તમામ વિગતો આવી જશે. વ્યૂ ડિટેલ્સ ઉપર ક્લિક કરી અને તમે વધુ જાણી શકશો કે તમારું ચૂંટણી કાર્ડ કઈ જગ્યાએ છે, તમામ પ્રોસેસ. તો આ રીતે તમે તમારું ચૂંટણી કાર્ડ જોઈ શકશો. અને જે પણ નવી પ્રોસેસ આવશે, નવી માહિતી આવશે, તો અમે તમને આ ચેનલ દ્વારા આપતા રહીશું. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.